સિહોર નેસડા ફાટક શરૂ કરવા અંગે સિહોર નગરપાલિકાના પ્રમુખો, રોલિંગ મિલના એસોસિએશનો, વિવિધ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, રાજકીય પક્ષો સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં સિહોરના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
કરે કરે ઘર ભલે ને રહ્યું, ગાડી તો હુજવી જોઈએ કે ને. આગળ ફાટક હે ઈ એને ઓલું નેસડા વાળું છે.
શૂટિંગ ભલે કરો તમે તારે.
સલીમભાઈ વી આવો ને.
આપણે ખાલી આગેવાનોને બોલાવ્યા છે ને. એ ઉપપ્રમુખ શ્રી ઘડીક વી આવો અહીંયા.
છે એ તો વી આવે.
હરેશભાઈ ક્યાં ગયા?
હાલો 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 હાલો.
એ બીડી રાજુભાઈ
આટલે
શું દેવાય હવે?
આટલે બધું.
જાની દાદા, હમણાં કેસ નથી હો.
ના, અત્યારે નથી. આ હું પ્રતિનિધિ આવ્યો.
આવેદન તો બરાબર.
અમારા
મેં કીધું બાકી કેસમાં હજી વાર છે.
આ અમારો વેપારી મહાજન છે અને આ નગર પંચાયતના માજી પ્રમુખ, આ નગર પંચાયતના પ્રમુખ બધા. પછી અમે વકીલ મંડળે આવવું જ પડે ને.
આટલા બધા નહીં, 5 જણા.
કઈ વાંધો નહીં બેન, અમારી વાત સાહેબ બેન, આ તમને
પાછળ ઉભા રહ્યો ખાલી અમારા ખાલી એમ તમને એક જણ જ બોલવાનું છે અને ઓળખાણ ખાલી કરે.
બીજા નહીં બોલે બેન, ખાલી જતો ના
આમ તો તમે ઓળખતા છો, સિહોર રોલિંગ મિલ એસોસિએશનના પ્રમુખ છે હરીશભાઈ
નહીં મેડમ રોલિંગ મિલ. હા,
હરીશભાઈ, ઓકે.
સચદેવા રોલિંગ મિલ છે. આ રોલિંગ મિલનું અલગથી એમનું છે.
અને આ ગામ સમસ્તનું
હમ
હવે મેડમ, અમારી રજૂઆત એ છે કે સિહોર આમ તો પ્રથમ કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, કેમ કે સિહોરનો અમારો જે જટિલ પ્રશ્ન હતો રેલવે ફાટકનો, ડેઇલીની 30થી 32 ટ્રેનો આવતી હતી ને દર 15 મિનિટે ફાટકો બંધ રહેતા હતા.
હમ હમ હમ
એટલે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે 25 કરોડથી પણ મોટી રકમથી ઓવરબ્રિજ મંજૂર કરી અને અત્યારે કામ પણ ચાલુ થઈ ગયું છે. પ્રશ્ન અત્યારે ટેમ્પરરી અમારો સિહોરનો એવો છે કે સિહોરની વસ્તી 90,000થી પણ વધુ વસ્તી છે. સિહોરની અંદર અલગ અલગ 4 રોલિંગ મિલો આવેલી છે, જે 2 રોલિંગ મિલો સિટીની અંદર છે, જીઆઈડીસીનું 4 જીઆઈડીસી, આમાં જીઆઈડીસી નંબર 1 ને 3 રેલવેની આ બાજુ છે, 2 ને 4 જીઆઈડીસી છે જે રેલવેની સામેની સાઈડ છે ફાટકની.
ચારના જીઆઈડીસી.
અને શાળા અને કોલેજો પણ ઘણી આવેલી છે, તો વિદ્યાર્થીઓને પણ બસોમાં લેવા મૂકવા માટે બસોની વ્યવસ્થા હોય છે. એવી રીતે રોલિંગ મિલોમાં એક મિલમાંથી બીજી મિલમાં અલગ અલગ ગ્રેડનું લોખંડ હોય, 10 mm 20 mm, તો એક મિલમાં 10 mm ભરતા હોય તો બીજામાં 20 mm ભરતા હોય.
હમ
એવી રીતે 1 કિલોમીટર માટે થઈને એ લોકોને 60 કિલોમીટર જેવું થાય છે કે આંગળી થઈને જઈને આવવું, 30 જવાનું અને 30 આવવાનું. તેમજ બિલ્ડિંગ મટીરિયલ્સને લગતા ઉદ્યોગો જે છે, તો વૈકલ્પિક રૂપે આપણું અંડરબ્રિજ પણ બની ગયો છે. પણ જો 2 વર્ષ સુધી કામ ચાલવાનું છે, હમણાં 15-20 દિવસ કે મહિનો હોત તો ચલાવી લેત. સરકારી બસો પણ આવે છે અમદાવાદથી, જે પાલીતાણા, બગદાણા, મહુવા જે અહીંથી ચાલે છે, તો સરકારને માટે પણ ડીઝલ એટલું વધારે વપરાવાનું છે, એની તિજોરીમાં તે બોજ આવવાનો છે. પ્લસ આર્થિક રીતે ખૂબ જ નુકસાન થવાનું છે સિહોર સિટીના લોકોને પણ. ટ્રાન્સપોર્ટેશન વધશે એટલે મટીરિયલના ભાવ વધવાના, તો મધ્યમ વર્ગના લોકો છે એ લોકોને મટીરિયલના ભાવ વધશે તો મકાન બનાવવામાં એમને પણ તકલીફ પડવાની છે.
હમ
એટલે નાના નાના ઘણા બધા પ્રશ્નો છે, અમે આની અંદર આવરી લીધા છે. અને સિહોરની તમામ સંસ્થા, chamber of commerce, rolling mill association, શાળા સ્કૂલ એસોસિએશન, કોરી એસોસિએશન, ઈંટ ભઠ્ઠાવાળા, building materials, chamber of commerce, small scale industries, બધા જ પ્રમુખો અમારી સાથે છે. એટલે આપ સાહેબને અમારી વિનંતી છે કે તમારી થ્રુ અમારી રજૂઆત કલેક્ટર સાહેબને પહોંચે અને ડીઆરએમસીને કહી અને વૈકલ્પિક રૂપે ભારે વાહનો જે છે, જ્યાં સુધી આપણું અહીંયા ઓવરબ્રિજનું કામ ચાલુ છે પૂર્ણ થાય ત્યાં સુધી આ ફાટક ખુલ્લું રહે તો આ પ્રશ્ન હલ થઈ શકે એવું છે વૈકલ્પિક રૂપે. પછી ભલે બંધ કરી દે, તમને કોઈ પ્રશ્ન નથી. એટલે એના માટે થઈને અમે બધા રજૂઆત કરવા આવ્યા છીએ. તો અમારો એક આવેદનપત્ર છે, તમારી થ્રુ અમે અમારો અવાજ ત્યાં સુધી પહોંચે. હરીશભાઈ આવી જાય.
યસ.
Thank you.
અત્યારે મેડમ
નાના વાહનો માટે બધી વ્યવસ્થા છે.
ખાસ કરીને હેવી વ્હીકલ માટે કરવાની છે.
એટલે જ હું પાંચ વ્યક્તિ કહેતી હોઉં છું. હા, કોઈ
એક એક નેસડા ફાટક ખુલી જાય ને એ જ મેઇન રસ્તો છે મેડમ, અને એનાથી બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે. થોડો આજુબાજુના રસ્તામાં થોડા સાઈડ ઉપર ખાડા પણ છે, એ પણ આપણે રોડ આરએનબીને કોઈને કહીને એ પણ કરાવવા પડશે, એટલે ત્યાંથી વાહનો વ્યવસ્થિત ચાલી શકશે. નેસડાનું ફાટક ખુલી જાય એટલે બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જાય. 1 કિલોમીટરના રેલવેના બ્રિજ માટે થઈને 40 કિલોમીટર તો મેડમ કેમ જાય બધા? અમારી જીઆઈડીસીની અંદર બધી ટ્રકો આવતી હોય, એના માટે મોટા મોટી તકલીફ છે. ગઈકાલથી જ બધા ટ્રાન્સપોર્ટવાળા ના પડે છે કે અમે 40 કિલોમીટર જઈને આવશું નહીં, પૈસા આપવાથી ના પડે છે કે અમારે એટલો બધો સમય બગડે એટલે આવવું નથી એમ. એટલે એક જ વૈકલ્પિક છે આ નેસડા ફાટક હમણાં શરૂ થાય એ જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી દેખાતો મેડમ.
અને બીજું એવું છે કે એ સાઈડ સ્કૂલો છે, બરાબર છે, ઇન્ડસ્ટ્રીઓ તો સમજ્યા, પણ સ્કૂલના બાળકોને લેવામાં મૂકવામાં છે
એનું સોલ્યુશન લઈ દઈશું બેન. એ મારા ધ્યાન ઉપર ગઈકાલે આવી ગયું છે કે સ્કૂલ બસીસને પણ પ્રશ્ન થાય છે, એનું સોલ્યુશન તાત્કાલિક આવી જશે.
એમ આ ફાટક ખુલશે તો જ બધા પ્રશ્ન સોલ્વ થશે.
હા, એ સિવાય બીજું સ્કૂલની બસ કેવી રીતે જશે બેન?
કારણ કે અંદરથી બસ જઈ શકે એવી પરિસ્થિતિ વચ્ચે હલવાઈ ગઈ હતી થોડાક દિવસ પહેલા.
એટલે જ બધું બંધ કર્યું ને.
બાળકોને
અને એ લોકોએ
સ્કૂલની બસ નહીં ને મેડમ, ત્યાંથી રેલવે ફાટકથી જ જવું પડશે. હા,
એક પ્રશ્ન એવો છે, અત્યારે આમ તો ગયા સપ્ટેમ્બરની અંદર વર્ક ઓર્ડર દેવાઈ ગયા છે, એટલે મેં તો જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી છે પ્રમુખશ્રીને પણ. આપણો જે ઘાંઘળીવાળો રોડ અને એ આરએનબીમાં છે અને જિલ્લા પંચાયતમાં બજરંગદાસ રેસ્ટોરન્ટથી નેસડાનો રોડ, એને લગભગ 7-1 મહિના થઈ ગયા છે, હજી કામ ત્યાં ચાલુ કર્યું છે પણ 25% કામ થયું છે અને આ રોડ ઉપર હજી કામ જ ચાલુ નથી કર્યું. તો થોડું એજન્સીને કહી અને સત્વરે ચોમાસા પહેલાં કામ ચાલુ કરી દે, નહીંતર પછી એ લોકો કહે છે કે ચોમાસું આવી ગયું એટલે ડામરના કામ થઈ શકે નહીં. એટલે આપણી પાસે એક મહિનો જ છે, જો એજન્સીને કહીને એને સ્પીડમાં કામ ચાલુ થાય તો બહુ 5 વર્ષથી રોડ ખરાબ છે, લોકો ચાલી શકતા નથી, વાહન તમારે 10થી વધારે સ્પીડમાં ચાલી ન શકે એવો એટલો હદે રોડ ખરાબ છે. તો કામ અપાઈ ગયું છે તો કામ એજન્સી સ્પીડમાં કરે, ચોમાસા પહેલાં કામ પૂર્ણ થાય એવું એક રજૂઆત છે, લેખિતમાં નથી આપતા પણ
સિહોર ચેપ્ટર રીતે આરએમ સાહેબને લખ્યો, ડીઆરએમને એને લેટર લખી નાખ્યો છે, એટલે ખાલી આપણે ડીઆરએમને રેલવેમાં કહીએ તો ઘણો રસ્તો સોલ્વ થઈ જાય એમ. નેસડા ફાટક જ મેઇન વિકલ્પ છે બેન આપણી પાસે અત્યારે. સિહોરનો વિકાસ લીધો 2 વર્ષ સુધી
ત્યાં છે ને
બેન જગ્યાએ જે ટર્ન લઈ શકાય એવું થોડુંક બનાવી દે ને
ત્યાં રજૂઆત અમે કરી હતી કે ત્યાં સર્કલ જેવું જે થોડું કરી નાખે ને તો અત્યારે જે અંડરબ્રિજમાંથી જે વાહનો આવે છે અને ઓલી સાઈડ બંને ભેગા થઈ જાય, નાના વાહનો ભેગા થઈ જાય, એટલે સર્કલ જેવું બનાવી નાખે તો સર્કલ ફરી હાલે તો ટ્રાફિકનો પ્રશ્ન જ ન આવે. જે આ સાઈડ આવી આ સર્કલ ફરી જાય, ઓલા સીધા જતા રહે,
નાના એવા કામથી બધું સરસ થઈ જાય,
એનો કોઈ ખર્ચ નથી. એ લોકોએ હાઈ પાડી છે પણ હજી શરૂ નથી કર્યું રેલવે વાળાએ. આપણે ત્યારે જે તે
કરી દેશે.
હા, બસ એટલે
એમની માટે જેટલું પોસિબલ હશે એની માટે
એ બહુ
એમ તો એને તાર ફેન્સિંગ થોડીક દૂર કરી નાખી છે મેં રજૂઆત કર્યા પછી, એટલે કે ત્યાં રોડ બની જાય અને સર્કલ બની જાય.
આજકાલમાં શરૂ કરે તો જ સારું છે મેડમ.
ઠીક છે, એ અમે એમને કહી દઈએ છીએ.
બસ બસ, એ રીતે. બીજો કોઈ પ્રશ્ન હોય તો કયો રેલવે ફાટકમાં
બસ હેવી વ્હીકલ માટે, પછી નહીં થાય તો રેલ રોકો આંદોલન કરવાનું
આવશે. ભાઈ તો બેન છે એટલે આશ્વાસન આપ્યું છે ને.
દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવશે બાકીના 10 ગામના લોકો, કારણ કે કોઈ
પછીની વાત છે, આપણી રજૂઆત છે, રજૂઆત આપણી થઈ.
શું કરવાનું?
રજૂઆત છે એટલે વાંધો ને, બેન પોઝિટિવ છે એટલે કે છે કે થઈ જશે રેલવે પછી આપણે શું ચાલે?
5 દિવસનું અલ્ટિમેટમ આપી દઈએ. ગાંધી ચિંધ્યા માર્ગે જ કરવાનું છે આપણે, કોઈ ઓલું નથી કરવાનું, પણ થશે ખરા.
ગાંધી ચિંધ્યા માર્ગે, હા,
આપ ઉમરાળાનું
કારણ કે જો હુકમી તો આપી લેવામાં આવશે જ.
સારું, ચલો.
Okay okay.
આભાર.
નમસ્કાર, હું વિક્રમભાઈ નકુમ, પૂર્વ પ્રમુખ, સિહોર નગરપાલિકા. આમ તો પ્રથમ હું કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમણે સિહોરનો જટિલમાં જટિલ પ્રશ્ન હતો ખાંગડી રેલવે ફાટકનો, દિવસની અંદર 32થી વધારે ટ્રેનો પસાર થાય છે અને ફાટક ગમે ત્યારે બંધ જ હોય ત્યારે ઇમરજન્સી વાહનો હોય, હોસ્પિટલને લગતું કોઈ કામ હોય, એમ્બ્યુલન્સ હોય, એક્સિડન્ટ થયો હોય ત્યારે ખૂબ જ તકલીફ પડતી હતી. તો સરકારે 25 કરોડથી પણ વધારે ફંડ આપીને ઓવરબ્રિજનું કામ અત્યારે શરૂ કર્યું છે. પરંતુ બ્રિજનું કામ શરૂ થતાની સાથે જાહેરનામું બહાર પાડી અને આ રેલવે ફાટક બંધ કરવામાં આવ્યું છે. અને જેનો બીજો ઓપ્શન હતો નેસડા રેલવે ફાટક, તો ત્યાં પણ અંડરબ્રિજ બન્યો એટલે એ ફાટક પણ અત્યારે બંધ કરવામાં આવ્યું છે. પરંતુ સિહોરની આપણે ભૌગોલિક રચના જોઈએ તો સિહોરનો 30% ભાગ રેલવેની સામેની સાઈડ રહે છે, 70% ભાગ રેલવેની સિટી સાઈડ રહે છે. અને ઔદ્યોગિક દ્રષ્ટિએ જોઈએ તો પણ 4 જીઆઈડીસી આવેલી છે, 2 જીઆઈડીસી સિહોરની અંદરની સાઈડ છે, 2 જીઆઈડીસી રેલવે ફાટકની સામેની સાઈડ છે. તેમજ ઉદ્યોગની સાથે સાથે બાંધકામ ક્ષેત્રે પણ સિહોર ઘણું હરણફાળ ભરી રહ્યું છે. નવો એરિયા ડેવલપ થતો હોય ત્યારે ભારે વાહનો માટે બાયપાસ જે છે એ 25 કિલોમીટરથી પણ વધારે જવાનું અને આવવાનું, એટલે નેસડા થઈ રંગોલી ફાટક થઈને સિહોર આવવા માટે અને સરકારી બસો પણ કાંગડી નેસડા થઈ રંગોલી ફાટક થઈને સિહોર આવે એના માટે ટ્રાન્સપોર્ટેશનની દ્રષ્ટિએ જોઈએ તો પણ ડીઝલનો ઘણી વપરાશ થતી હોય એટલે આર્થિક દ્રષ્ટિએ પણ મોંઘું પડે, ટ્રાન્સપોર્ટેશનમાં પણ મોંઘું પડે, ઇમરજન્સી વાહનોને પણ તકલીફ પડે. તો અમારી એક રજૂઆત હતી કે વૈકલ્પિક દ્રષ્ટિએ સિહોરનું જે નેસડા ફાટક છે, જ્યાં સુધી ઓવરબ્રિજનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી ભારે વાહનો માટે રેલવે ફાટક ચાલુ રાખે. કેમ કે ચોમાસાની અંદર પણ પ્રશ્ન થવાનો છે, અંડરબ્રિજની અંદર પાણી ભરાઈ જવાનું છે, ત્યારે સિહોરથી સામેનો એરિયા છે અને આજુબાજુમાં નેસડા, ઉંડવી, ભોળાદ, વડિયા, ઉસળ જેવા ગામો આવેલા છે, તો સિહોરથી વિખૂટા પડી જશે. એના માટે થઈને અમારી એક રજૂઆત હતી કે વૈકલ્પિક દ્રષ્ટિએ આ એક વચ્ચેનો રસ્તો છે તો ભારે વાહનો માટે રેલવે ફાટક જે છે નેસડાનું એ ચાલુ રાખે 2 વર્ષ કે જ્યાં સુધી રેલવેનું ઓવરબ્રિજનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી, એ માટેની અમારી રજૂઆત હતી. અને આગામી દિવસોમાં અમને ખાતરી પણ આપી છે પ્રાંત અધિકારીશ્રીએ કે અમે એમાં વિચારણા કરી અને ફાટક ખોલી આપીશું. વંદે માતરમ, ભારત માતા કી જય.
હું રાઠોડ જાગૃતિ ચતુરભાઈ, સિહોર પાલિકા પ્રમુખ, આજે અમે પ્રાંતશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે જ્યાં સુધી આપણે ખાંગડીનું જે ઓવરબ્રિજનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે નેસડાનું જે ફાટક છે એ ખુલ્લું રાખવામાં આવે અને લોકોની જે હાલાકીઓ છે એ દૂર કરવામાં આવે. ભારત માતા કી જય.
Sihor Steel Rolling Mill Association, Sihor ગામ સમસ્તના લોકો વિવિધ એસોસિએશનો સાથે અમે એસડીએમ સાહેબને આજે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે સિહોરનું જે રેલવે ફાટક બને છે એ સારી વસ્તુ છે, એ વિકાસ માટે હતી, અગવડતા બહુ હતી, એટલે રજૂઆત કરવાથી એ ફાટકનું કામ શરૂ થઈ ગયું છે, ઓવરબ્રિજ બનવાનું ત્યાં. પણ એની સાથે સાથે જે નેસડાનું ફાટક છે એ બંધ કરી દીધું છે અને બંધ કરી દેવાથી આજુબાજુના બધા ઉદ્યોગવાળાને વિસ્તારોમાં સ્કૂલો આવેલી છે, પછી નાના નાના ટ્રાન્સપોર્ટરોને બહુ તકલીફ પડે છે. એટલે અમારી એસડીએમ સાહેબને રજૂઆત હતી કે તમે આરએમ સાહેબને રજૂઆત કરો રેલવેમાં કે કોઈ પણ હિસાબે જે નેસડાનું ફાટક છે એ તાત્કાલિક ખુલવું જોઈએ. એનાથી અમારે તો ઔદ્યોગિક વિકાસને હિસાબે આખું સિહોર છે એ ઔદ્યોગિક હબ ગણાય છે. એની અંદર ટ્રાન્સપોર્ટેશનનો જ મેઇન બિઝનેસ છે. કોઈ લોખંડની વસ્તુ છે એટલે હાથથી ઉંચકીને જઈ શકે નહીં, ટ્રાન્સપોર્ટ સિવાય જઈ ન શકે. એટલે ખાસ અમારી એવી રજૂઆત છે કે રેલવે જે નેસડાવાળું છે એ તાત્કાલિક ધોરણે ખોલી દેવામાં આવે. જ્યાં સુધી સિહોરનું ઓવરબ્રિજ ન બને ત્યાં સુધી કોઈ પણ વસ્તુની અગવડતા પડશે નહીં, એનાથી લોકોનો વિકાસ થશે. કારણ કે 1 કિલોમીટર રેલવે સિહોરમાં બંધ કરી અને 40 કિલોમીટર દૂર બાયપાસ આપવું એ બહુ વ્યાજબી નથી. એનાથી સિહોરનું આખું ગામ વિખૂટું પડી જાય છે, આજુબાજુના ગામડાના માણસો પણ નહીં આવી શકે. એટલે મેં એસડીએમ સાહેબને બહુ સ્ટ્રોંગ રજૂઆત કરી છે અને એમણે પણ અમને આશ્વાસન આપ્યું છે કે તમારું 1-2 દિવસમાં એની અંદર ઘટતું કરી આપશું અને નેસડાનું ફાટક ખોલી આપશું એવું અમને આશ્વાસન આપેલ છે.